આખી ઘટનાઓ શું બની હતી અને શું શું તારીખ એક બાર ના રોજ રાત્રિના નવ ની આસપાસ ભગવતીપરા રેલવે બ્રિજ પાસે રેલવે ટ્રેક પર ફરિયાદી જતા નટુભાઈ હાર્દિક નટુભાઈ ચવાણ જેઓ જઈ રહેતા પોતાના ઘરે ત્યારે આ આરોપીઓ દ્વારા એની પાસે મસાલો માંગવામાં આવ્યો તો માવો કે માવો દે જેથી આરોપી મા બાપાની ના પાડતા આરોપીને છરીના ગાજીને એના પેટમાં ઈજાઓ કરી અને ત્યાંથી ભાગી ગયેલા જે બાબતની એમના બેન માસીને દીકરી છે જે એમની ફરિયાદ લીધા બીએનએસ કલમ એકસો નવ એક મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવેલી ત્યારબાદ આ આરોપીઓ ત્યાં પારેવડી ચોક પાસેથી રિક્ષામાં બેસીને ગ્રીનલેન્ડ ચોકડી ઉગેલા ગ્રીનલેન્ડ ચોકડી ઉતરીને ફરી બીજી રિક્ષામાં બેસીને જતા હતા એ દરમિયાન કર્ણાભાઈ ગાર્ડન પાસે સામે રિક્ષામાં વધારે પેસેન્જર હોય તેથી રિક્ષાવાળાએ કીધું કે ભાઈ વધારે પેસેન્જર છે તો ઉતરી જાવ એટલે આ લોકોને ઉતારી દીધેલા તે દરમિયાન સામે જ પાણીપુરીવાળો પોતાની પાણીપુરીની લારી બંધ કરીને જતો હતો તે દરમિયાન આ આરોપીઓએ એની પાસે પાણીપુરીની માગણી કરી અમને પાણીપુરી ખવડાવી તેથી પાણીપુરીવાળાએ કીધું કે મારી પાસે પાણીપુરી પૂરી થઈ ગઈ છે પાણીપુરી નથી પછી જેથી એને છરી બતાવી ને એની પાસે જે હતો એ આપી દેતો તો એના ખિસ્સામાંથી પંદરસો રૂપિયા અને એનો મોબાઈલ લૂંટી લીધેલો અને એને ત્યાં છરી મારી અને પછી આગળ ગયા સામે જતા એકબીજા હિતેશભાઈ ડાંગર હતા એને પણ રોકી અને છરી બતાવીને કીધું કે ભાઈ જે હોય તારી પાસે તે આપી દે તો એની પાસેથી દસ હજાર રૂપિયા અને એક મોબાઈલ લઈ લીધેલો અને એને પણ છરી મારી ત્યારબાદ આ લોકો લઈ નીકળ્યા દરમિયાન હિતેશભાઈ બુવાબૂબ કરી કે અમને લૂંટ્યા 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 બૂમ મારતા સામે સાત આઠ છોકરાઓ બેઠેલા હતા એમને પકડવા માટે દોડ્યા પકડવા માટે પ્રયાસ કર્યો તે દરમિયાન જય કરીને જે છોકરો છે એને પણ આ ઈસમોએ છરીનો મારેલી અને એ દરમિયાન એક ઈસમ પકડાઈ ગયો ત્યારબાદ પકડાયા ઈસમો પકડાઈ ગયો ત્યારબાદ પોલીસ સ્ટેશનના બી સ્ટાફ તેમજ ટીમો બનાવી અને આ આરોપીનો ધરપકડ કરવામાં આવેલ છે જેમાં ત્રણ આરોપી છે અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે આરોપીઓ પાસેથી જે પણ મુદ્દામાં કહે છે ટોટલ પૂરેપૂરે મુદ્દામાં રિકવર કરવામાં આવેલો છે દસ હજાર રૂપિયા પેલા હિતેશભાઈના પાણીપુરી વાળાના પંદરસો રૂપિયા તથા બંને મોબાઈલો તેમજ ગુનાના કામે ઉપયોગ કરવામાં આવેલ છે ખરી તમામ નવ વાગ્યા થી સ્ટાર્ટ કર્યું લગભગ એમને સાડા દસ પોણા અગિયાર સુધી આ ઘટનાઓ હાલ હજુ તપાસ ચાલુ છે આરોપી અટક કરે છે પણ ઈ ગુજકોપમાં સર્ચ કરતા હાલ સુધી એમનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી બસ લૂંટવ જ કરવાનો ને એ કરવાનું પહેલી વખતમાં ગુનો કરેલો હાલ તો જણાય છે પરંતુ કોઈ બીજા કોઈ ફરિયાદી આ બાબત જાણ થયા બાદ કોઈ આવે કે આ લોકો કોઈ અમારી સાથે કૃત્ય કરેલું છે આ પ્રમાણે તો એવું કંઈ જાણવામાં આવશે તો એની પણ તપાસ કરવામાં આવશે તેમજ હજુ હાલ આરોપીઓની ઓળખ પરેડ કરવાની બાકી છે એનું રિકન્ટ્રક્શન પંચનામું કરવાનું બાકી છે જેથી નામદાર કોર્ટમાંથી એમના વધુ દિવસના રિમાન્ડ મેળવી આગળની તપાસ કરવામાં આવશે આરોપીના નામ છે સની ઉર્ફે ચડિયો કરુભાઈ ઉધરી umur 21 oh,